Mahadev હર મહાદેવ ભક્તો, આજે છે ઋષિ પાંચમ અને નદીમાં સ્નાન કરવાનું ખૂબ મહત્વ હોય છે, એટલા માટે હું આવી ગઈ છું સુરતમાં સ્થિત સિદ્ધકુટી મહાદેવના મંદિરે, કપિલેશ્વર મહાદેવના મંદિરે. અને અહીંયા અમારે ઘાટ પણ લાગે છે, જેમાં તમે નાન સ્નાન કરી શકો છો નદીમાં, બરાબર? એટલા માટે અમે આવ્યા હતા સિદ્ધકુટી મહાદેવના મંદિરે. હવે થયું કે આપણે સ્નાન પછી કરીએ, પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈએ. એટલા માટે અમે લોકો મહાદેવના દર્શન કરવા માટે ગયા. મહાદેવના દર્શન કરવા માટે ગયા અને ઘટના એવી ઘટિત થાય છે કે મેં શિવલિંગને સ્પર્શ કર્યો અને ત્યાં જે પણ ઊભા છે, મને નથી ખબર ત્યાં કોણ ઊભું છે, કોણે ઊભા રાખ્યા છે, મને કોઈ વસ્તુની નથી ખબર, પણ એ બેન જે ત્યાં ઊભા હતા એને મને એમ કીધું કે તમે શિવલિંગને સ્પર્શ ના કરી શકો. મેં પૂછ્યું કેમ ના કરી શકું? એટલે મને એ કહે છે કે એ નિરાકાર છે, બરાબર? એટલે મેં કીધું કે નિરાકાર છે તો તો પછી સ્પર્શ થઈ શકે ને શિવલિંગનો? એવું ક્યાં લખેલું છે કે શિવ- શિવલિંગને એક સ્ત્રી સ્પર્શ ના કરી શકે? બરાબર? કઈ જગ્યાએ, કયા ગ્રંથમાં કે કયા શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે શિવલિંગને કોઈ સ્ત્રી સ્પર્શ ના કરી શકે? એટલે એ બેન મારી સાથે બસ એ લોકોએ ઝઘડો શરૂ કરી દીધો. હું આવી હતી મહાદેવના દર્શન કરવા માટે, એટલે ચૂપચાપ અમે લોકો તો નીકળી ગયા, કારણ કે આપણે શિવાલયમાં શું ડખા કરવા કે શું ઝઘડા કરવા, બરાબર? એમ વિચારીને. પણ મને થયું કે આ મારે આ પ્રશ્ન બધાને પૂછવો છે કે ખરેખર શું આપણે જે લોકોએ, આ તમામ લોકોએ જે ઉપજાવેલી વાતો છે ને એને શું કામ આપણે અનુસરણ કરીએ છીએ? આપણો સનાતન ધર્મ ક્યાં ગયો છે? સનાતન ધર્મમાં લખેલું એવું ક્યાં લખેલું છે, મને કોઈ બતાવે કે શિવલિંગને કોઈ સ્ત્રી સ્પર્શ ના કરી શકે? આ વાત મેં મારા ગ્રુપમાં આવેલા બીજા બહેનોને કરી તો એ બહેનો એમ કીધું કે અમારા ધર્મમાં અમારા ધર્મમાં શિવલિંગને સ્પર્શ ના કરે. મને કોઈ કહેશે કે ધર્મના કેટલા ફાટા છે, ધર્મ કેટલા પ્રકારે વેચાયેલો છે, મને એ કહો. બીજી વાત કે શિવલિંગ મહાદેવ છે ને, shiv છે ને, તે નિરાકાર છે, શિવલિંગ નિરાકાર છે. અને મહાદેવ છે ને તે અર્ધનારીશ્વરના રૂપમાં પણ પૂજાય છે. અડધું અંગ સ્ત્રી છે, અડધું અંગ પુરુષનું છે. જો શિવલિંગને આપણે સ્પર્શ ના કરી શકતા હોઈએ, સ્ત્રી શિવલિંગને સ્પર્શ ના કરી શકે, તો મહાદેવ પોતે અડધા અંગમાં શું કામ પાર્વતી માતાને રાખે, મને કોઈ એ કહેશે? મારો આ પ્રશ્ન બધાને છે કે કયા ગ્રંથમાં, કયા શાસ્ત્રમાં, કઈ જગ્યાએ એવું લખેલું છે કે શિવલિંગને કોઈ સ્ત્રી સ્પર્શ ના કરી શકે? આ માત્ર ને માત્ર કે ને ધર્મના નામ ઉપર ધતિંગ શરૂ કર્યા છે. સાવ ખોટે ખોટી માન્યતાઓ આપણા જે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાના જે લોકો છે ને એને ઊભી કરેલી છે કે તમે શિવલિંગને સ્પર્શ ના કરી શકો, હનુમાન દાદાને સ્પર્શ ના કરી શકો, શનિદેવને સ્પર્શ ના કરી શકો. કાયદો પણ હવે શનિ મહારાજ છે ને એને સ્પર્શ કરવાની, પૂજા કરવાનો પરમિશન આપે છે, પરવાનગી આપે છે. તો હું એમ કહું છું કે આ શિવલિંગને સ્પર્શ ના કરી શકવા વાળી વાત કેટલા અંશે યોગ્ય છે? મને આનો પ્રશ્નનો આ જવાબ જોઈએ છે. મહાદેવના નામ ઉપર જ્યારે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ બોલે છે ને, હું એ વાતને સહન નથી કરી શકતી. એટલા માટે આ જાહેરમાં આજે હું કપિલેશ્વર મહાદેવ જે સિદ્ધકુટી અમારા સુરતમાં કહેવાય છે, હું ત્યાં આવી છું અને ત્યાં અત્યારે જે વાતાવરણ હતું એની મેં વાત કરી છે. મને પ્રશ્ન મારો એ જ છે બધાને કે આવું ક્યાં છે?
કે શિવલિંગને સ્પર્શ ના કરી શકાય, સ્ત્રી સ્પર્શ ના કરી શકે. ખરેખર શક્તિ શક્તિ છે ને વાલા, એની વગર આ પૃથ્વી છે ને એ પણ નહીં રહી શકે. બરાબર? આનાથી વિશેષ મારે કંઈ પણ નથી કહેવું. બાકી બોલો મહાદેવ હર.